હવે એક બાદ એક લોક કલાકારો જે છે એ વિવાદોના વમળમાં ફસાઈ રહ્યા છે. તાજેતરમાં આપણે દેવાયત ખવડનું જોયું હતું કે ઘણા બધા વિવાદો એમના નામ સાથે સામે આવ્યા હતા, પરંતુ જ્યાં સુધી લોક કલાકારો જે છે પોતાના સારા કામો થકી સમાચારોમાં રહેતા હોય ત્યાં સુધી તો ઠીક છે, પણ જ્યારે આ પ્રકારે વિવાદોમાં એ લોકો ફસાય છે ત્યારે એ ઘણી ગંભીરતા ઊભી કરે છે. અને ગંભીરતા ઊભી થવાનું કારણ એ કે લોક કલાકાર હોય, કોઈ ફિલ્મના કલાકાર હોય કે જાહેર જીવનના કોઈ પણ વ્યક્તિ હોય, એમને એમને માનવા વાળા, એમને ચાહવા વાળો એક મોટો વર્ગ હોય છે અને એ વર્ગના જે યુવાનો ખાસ કરીને હોય છે એ લોકો એમનું અનુકરણ કરતા હોય છે. એ લોકો જે પ્રકારે પોતા એમના જે વાણી વ્યવહાર હોય એ એ પ્રકારે એમનો જે એમનો અનુકરણ કરવા વાળો જે યુવા વર્ગ છે એ લોકો એમને ખૂબ માનતા હોય છે. એટલે ગંભીરતા એટલા માટે ઊભી થાય કે એ લોકો જ્યાં સુધી સારા કામોને લઈને ચર્ચામાં રહે છે ત્યાં સુધી તો કોઈ વાંધો નથી, પણ જ્યારે આવા વિવાદિત જે મામલાઓ છે એ સામે આવે છે ત્યારે પછી એમનાથી પ્રોત્સાહિત થઈને એક મોટો વર્ગ એમનું આ અનુકરણ ન કરે એ એક ગંભીર ચિંતાનો વિષય બનતો હોય છે. દેવાયત ખવડ બાદ હવે જાણીતા એવા લોક કલાકાર mayabhai ahir વિવાદના વમળમાં ફસાયા છે. શું છે સમગ્ર વિગત જાણીએ આ અહેવાલમાં.
જય શ્રીરામ. હમણાં જ તાજેતરમાં મુંબઈ કાંદીવલીમાં ચોવીસ ડિસેમ્બરનો જે કાર્યક્રમ હતો એ કાર્યક્રમમાં મારે એક જાહેરાત કરાણી બગદાણા વિશે અને એમાં મેનેજિંગ ટ્રસ્ટી શબ્દ મેં વાપર્યો અને મને હમણાં જ નવનીતભાઈ સરપંચશ્રીનો ફોન આવ્યો, એમણે મારું ધ્યાન દોરાવ્યું કે ભાઈ હજુ કોઈ મેનેજિંગ ટ્રસ્ટી નથી, બધા ટ્રસ્ટી જ છે. તો મારે તો મને ખબર નથી કોણ જે કઈ રીતે છે હું, પણ મેનેજિંગ ટ્રસ્ટી શબ્દ મારાથી જે બોલાણો એ મારી ખરેખર ભૂલ છે, જાહેરાત કરી એ બાબત. તો મને બગદાણા ટ્રસ્ટ ક્ષમા આપે એવી આપ બધાને પ્રાર્થના કરું છું. જય શ્રીરામ, બાપા સીતારામ.
માં ઘણા સમયથી બગદાણા ગુરુ આશ્રમના ટ્રસ્ટીની હારે થોડુંક આમથી આમ ચાલે છે યોગેશભાઈ સાગર, જેઓનું મુંબઈમાં થોડા દિવસ પહેલાં કાંઈ હશે ભજન, એમાં માયાભાઈ આહિરે એવું કીધેલ કે આ મેનેજિંગ ટ્રસ્ટી યોગેશભાઈ સાગર છે. તો અત્યારે હાલમાં કોઈ બગદાણા ગુરુ આશ્રમની અંદર મેનેજિંગ ટ્રસ્ટી નથી. તો મેં આતાને વાત કરી કે આતા આ રીતનું છે કે બગદાણા મેનેજિંગ ટ્રસ્ટી કોઈ છે નહીં. તો આતાએ કીધું કે હું તમને એની માફી ઓલી કરી અને રીલ્સ મોકલી દઉં છું. તો મેં કોઈ એવું એને કીધું નહોતું આતાને કે તમે મને મોકલે, પણ મને આતાએ મોકલી એટલે મેં મારા જાયભાઈઓને મોકલી. પછી બીજા દિવસે એના એમના દીકરાનો જયરાજભાઈનો ફોન આવ્યો મારામાં કે તું ક્યાં છો ને તને મળવાનું છે. તો મેં કીધું હું બગદાણા છું, આશ્રમે છું, ગમે ત્યારે આવો ત્યારે મળશું. પછી પાછા મારા એક બીજા મિત્ર છે રામભાઈ વાળા કરી, તો એમને મળ્યા એ, એટલે એમ એમનામાં ફોન આવ્યો કે ભાઈ આ કોણ છે ને શું છે. તો રામભાઈ કીધું કે જાયભાઈ છે, એવું કાંઈ છે નહીં, એનું બધું મને બોલાવ્યો, વાતચીત કરી, તો એવું કાંઈ હતું નહીં. પછી આ લોકો રાતે આવ્યા છે ને મારું ટ્રેક્ટર ઊભું રાખ્યું, ટ્રેક્ટર ઊભું રાખી અને ટ્રેક્ટરમાંથી છાવી કાઢી ગયા. મારા છોકરાનો ફોન આવ્યો કે પપ્પા કોઈ આપણા ટ્રેક્ટરમાંથી છાવી કાઢીને ટ્રેક્ટર ઊભું રાખીને અહીંથી વૈયા ગયા છે. તો હું ત્યાં ગયો તો પછી ગાડી પાછળ એ ગાડી લઈને હતા, વેરના ગાડી હતી, અને એની પાછળ હું ગયો તો પછી એ એ લોકોએ ગાડી આગળ આગળ જવા દીધી. તો પછી પાછળ મારી પાછળ ગાડી આવી, ગાડી આવીને કે તું કેમ અમારી રેકી કરે છે? તો એમાંથી ચાર જણા ઉતરી ખાલી એટલું બોલી અને ધોકાને પાઇપે પાઇપે મને મારી મારીને હાથે પગે બધે ઈજા કરી છે. પછી થોડી વારથી કે બીજી સ્વીપ ગાડી આવી તો એમાંથી ચાર જણા ઉતર્યા, તો એ લોકોએ ધોકા પાઇપ કાઢી અને મને બધી જગ્યાએ માર્યો છે. અમારા હાથે ફ્રેક્ચર આવ્યું છે, બે પગ હાથે, બે હાથે, પાછળ કમરના ભાગે બધી જગ્યાએ મને મારેલો છે. ત્યાર પછી અમે અહીંયા હનુમત હોસ્પિટલમાં એડમિટ થયા. પછી સાહેબ બગદાણા પોલીસ સ્ટેશનમાંથી અમે અહીંયા આવ્યા હતા લખવા, એટલે એમાં ફરિયાદ આપી છે. અને અમારા બે મોબાઈલ તોડી નાખ્યા, અમારી ટુ વ્હીલ બાઇક તોડી નાખી. અને સાહેબને મારી નમ્ર વિનંતી છે કે આની યોગ્ય તપાસ થાય, આમાં કોણ કોણ પાછળ છે આ કારણની અંદર. બસ એટલી મારી એસપી સાહેબને મારી વિનંતી છે કે આની અંદર કદાચ મોટા માથા હોય ખરા.
મહત્વની બાબત એ છે કે પટ્ટામાં કેટલાય ઓડિયો પણ વાયરલ થઈ રહ્યા છે. પહેલા સાંભળો કે એ ઓડિયોમાં શું કહેવામાં આવી રહ્યું છે.
બાબા સીતારામ, બગદાણા નવનીત બોલું.
સીતારામ. હા નવનીતભાઈ.
માયાતા બોલે?
હા
હા હા. હું એમ કહેતો હતો આપણે યોગેશભાઈની જે જાહેરાત છે, યોગેશભાઈ સાગર, તો એમાં એવું છે, આની પહેલા મિટિંગ થઈ હતી આશ્રમે, ત્યારે ભગવાન દાદા ગુજરાતી જે જૂના ટ્રસ્ટી છે એણે એવું કીધું કે ભાઈ મેનેજિંગ ટ્રસ્ટી કોઈ નથી અત્યારે, બધા ટ્રસ્ટી છે, મેનેજિંગ કોઈ નિમણૂક નથી થયું.
હા હા, હા હા, તો એનો વિડીયો આગળ મૂકી દઉં.
હા બરોબર, મેનેજિંગ કોઈ નથી થયું અત્યાર સુધીમાં છે, બરોબર.
હા, ના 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 હું
જૂના જે ટ્રસ્ટી છે ભગવાન દાદાએ ખુદ ત્યારે ના પાડી દીધી આપણે કરુણાભાઈને.
ના હું આગળ મૂકી દઉં વિડીયો. એટલે શું મૂકવાનો છે?
હમ ભાઈ આ મેનેજિંગ ટ્રસ્ટી નથી એમ, ટ્રસ્ટી છે, મેનેજિંગ કોઈ નિર્માણ નથી. ગામમાંથી મારા પાંચ દસ ફોન આવ્યા આ રીતનું કે માયા, મેં કીધું માયા તારી હું વાત કરી લઉં. હલો.
હા,
હા એ રીતનું છે. મેં કીધું આ તને ફોન કરું.
એટલે સારું છે, આ બધા નોંધ લીધી સારું છે. ઓલું બોલ્યો એ કોઈ નોંધ ન લીધી ને?
કઈ હે?
ઉત્સવ કર્યો એ ઉત્સવનું જે બોલ્યો એ તો કઈ નોંધ ન થઈ ને, એટલું જ દેખાણું ને.
પણ એ તો આતા જે માનો કે ટ્રસ્ટી ટ્રસ્ટીમાં એકબીજાને હાલતું હોય કઈ તો કે ને.
ઉત્સવનું થયું તો સારું જ છે ને ભાઈ. હાલો એ રીતનો ઉત્સવ કરે છે, બરોબર.
ના ના, હું આગળ મોકલી જ દઉં છું, આગળ એ બધું મૂકી દઉં.
હા બરોબર. કોઈ કહે તો તમે તાર મારું નામ દેજો.
હા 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 હા.
અત્યારે હાલમાં અમે સરપંચ છીએ, બરોબર, બગદાણા.
હે?
કોઈ કહેતું હોય કે આ ભાઈ કોનો ફોન આવ્યો કઈ છે તો મારું નામ આપી દેજો.
હાલો, મજામાં ભાઈ.
હલો, મજામાં? શું કરો?
કાંઈ કરતો ન બગદાણા છું ભાઈ.
ઓળખાણ પડે કે?
રાજુભાઈ
હું આ અત્યારે વિડીયો બનાવ્યો ભાઈ?
આતાને કાંઈ નહીં, આતાને મેં ફોન કર્યો હતો કાલે, બરોબર? કે ઓલો જે મેનેજિંગ ટ્રસ્ટીનું ઓલું કર્યું કે નહીં, એટલે આતાને મેં એવું કીધું, તો મેં નથી કીધું આતાને બનાવવાનું, કે આતા એને કે બનાવીને નાખો.
હમ હમ એમાં એમાં યાર વિડીયો થોડો બનાવે મારો ભાઈ, વિડીયો બનાવ થોડું કેવું
મેં આતાને એમ નથી કીધું કે આતા તમે વિડીયો બનાવીને પાછો મૂકો એમ.
એ
આતા એને વાત કરી લ્યો તમે તારે.
એવું છે. તમે સરપંચ છો અત્યારે?
જો હા,
તમે તમારા ભાઈ છે કે તમે છો?
મારા ભાભી.
તમારા ભાભી છે.
હમ ને આતાને મેં એવું, આતાને મેં એમની આતાને મેં એવું નથી કીધું કે તમે બનાવીને મોકલો એમ, બરોબર?
ઓકે, વાંધો નહીં. હું આ નવનીતભાઈ નંબર.
આતા એની રીતે મોકલી દીધું બનાવીને.
હમ હમ કાંઈ વાંધો નહીં.
આ તારે મેં
હાલો, હું કાંઈ વાંધો નહીં, તો હું વાત કરી લઉં. હાલો.
હા, આતાને પૂછી લો.
એ હા,
આતાને મેં કાંઈ કીધું, આતાને અમે પંદર મિનિટ હવાઈ કરી, બરોબર?
એ હા, વાંધો.
હલો,
બોલો ને.
jayraj ahir બોલું બોરડાથી.
હા બોલો.
મળવું તું, ક્યાં છો?
બગદાણા
કઈ જગ્યાએ?
આશ્રમે.
હે?
આશ્રમે.
હા, તો ક્યારે મળશું?
તમે કયો ત્યારે?
તો વાંધો નહીં, પ્રસંગમાં છું હમણાં, આવું ફોન કરું.
શું હતું? હું
એ રૂબરૂ વાત કરીએ.
હમ
હો.
કરાવી અને વ્યક્તિને અધમુઓ કરાવી નાખ્યો છે. પરંતુ પોલીસ પણ જાણે તબલાના મંજીરાના તાલમાં વ્યસ્ત હોય તેમ ફરિયાદી નામ આપે છે, છતાં પણ ફરિયાદ અજાણ્યા શખ્સોના નામની ફાળે છે. આ આરોપ સાબિત કરે છે કે તમે ભાજપમાં હોવ, તમારો બાપ પૈસાદાર હોય અને ભાજપના દરબારમાં મુજરા કરતો હોય એટલે તમે કદાચ ગમે એટલા મોટા લુખ્ખા કે ગુંડા બની છાકટા વેડા કરો તો પણ તમારે પોલીસથી ડરવાની જરૂર નથી. આ મામલે પીડિત શું કહે છે સાંભળો.
મારું નામ નવનીતભાઈ ડાયાભાઈ બાલધિયા, ગામ બગદાણા, જાતે કોળી. બગદાણા ગામે અમુક સમય પહેલાં ગુરુ આશ્રમ બગદાણાના અમુક ગેરવહીવટ મારી નજરમાં આવતા મેં આશ્રમના ટ્રસ્ટી લોકોને ધ્યાન દોર્યું કે ભાઈ અમુક વસ્તુ તમે જે કાંઈ કામકાજ થાય છે એ ખોટા પૈસા આશ્રમના સંસ્થાના વેડફાય છે, એવી રજૂઆત મેં આશ્રમના ટ્રસ્ટીઓને કરી છે. જેમાં યોગેશભાઈ સાગર, તો એ લોકો એમ કે તારે કાંઈ ગામનો વહીવટ ગામમાં રાખ, આશ્રમનો વહીવટ આશ્રમ કરશે. તો એ પછી એક હમણાં આપણે મુંબઈ ખાતે એક પ્રોગ્રામ થયો ને એમાં યોગેશભાઈ સાગરનું નામ આવ્યું કે ભાઈ મેનેજિંગ ટ્રસ્ટી. તો અમારે હાલમાં કોઈ ગુરુ આશ્રમ બગદાણામાં મેનેજિંગ ટ્રસ્ટી કોઈ થપાણા નથી, ટ્રસ્ટી છે બધાય. તો એનું મેં માયાતાને ફોન કર્યો કે આતા ગુરુ આશ્રમ બગદાણામાં કોઈ મેનેજિંગ ટ્રસ્ટી છે નહીં.
તો આતાએ મને એવું કીધું કે ભાઈ ન હોય તો મારી મિસસ્ટેન્ડિંગ થઈ ગઈ છે, તો હું ફરીથી વીડિયો બનાવીને મોકલી દઉં. તો આતાએ એનો વીડિયો બનાવીને મને મોકલ્યો ને મેં અમુક જાયભાઈ મિત્રોને આપ્યો કે ભાઈ આ રીતનું થયું છે. તો પછી એમના દીકરાનો મારામાં ફોન આવ્યો કે ભાઈ તું ક્યાં છો? તો મેં એમ કીધું કે હું બગદાણા છું. તો એણે એવું મને કીધું તું ક્યાં છો, તને મળવાનું છે. તો મેં કીધું હું આશ્રમે છું. કે મેં પૂછ્યું તારે તમારે શું કામ છે? તો એ કે હું હરુભરું મળીને કહીશ. એના પછી રાજુભાઈ બોરડાનો ફોન આવ્યો સરપંચ. તો એણે મને એવું કીધું કે ભાઈ શું છે આ બધું? તો મેં એને વાત કરી, તમે આતા જોડે વાત કરી લો માયા તાર, જે કાંઈ હશે એનું તમને જવાબ મળી જશે. તો પછી એ લોકોએ એના માણસો દ્વારા અને બીજા માણસોને બોલાવી અને મને રાતે એક વાગે બોલાવી મારા હાથ પગને બધું ભાંગી નાખ્યું છે. અને એની પોલીસ ફરિયાદ અમે કરી તો પોલીસે મારું નિવેદન લીધું ત્રણ વખત. હવે એમાં અજાણ્યા શખ્સો વિરોધ એ લોકોએ ગુનો નોંધ્યો છે. તો મેં તો અહીંયા નામ પણ એને આપતો હતો કે ભાઈ એક નાજુ, કેવું ગામ, નાજુ નાજુ કુંડવી મને નામ આપ્યું, હું નાજુ કુંડવી ના જયરાજભાઈ ને એ લોકોએ મને મોકલ્યો છે. તે આવો વીડિયો કેમ આવે ભાઈ માફી મંગાવી. આ રીતની મારી સત્ય હકીકત છે. અને એસપી સાહેબને, આઈજી સાહેબને હું રિક્વેસ્ટ કરું છું કે આની યોગ્ય તપાસ થાય, મૂળ માથા સુધી બધું પોગે, આ બારોબાર અજાણ્યા શખ્સો વિરુદ્ધ ગુનો ન થાય, જે કોઈ હકીકત હોય એની ઉપર ગુનો દાખલ થાય.